ફાઇનલી હવે ફરીથી આવી ગયો છે મને. ભાઈ ભાઈ, ફાઇનલી વિજેતા થઈ ગયો, સમજો, કમ્પ્લીટ જોડ. Hey guys, welcome back to my new vlog. તો ફાઇનલી મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તો તમને બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો મારા વાળા, મજામાં ને? તો ગાઈસ, આજથી 2026ની શરૂઆત થઈ જશે, એટલે કે નવ વર્ષ, બરાબર? તો તમને બધાને નવ વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને 2026 તમને અને તમારા પરિવારને ખૂબ લાભદાયક રહે એવી ભગવાનને પ્રાર્થના. અને અત્યારે આપણે 2026નો પહેલો ચેલેન્જ વિડીયો કરવાનો હોય, બરાબર? તો આ બધી છે આપણી ટીમ, જો મસ્ત મજાની ગોઠવી દીધી છે. અને આજે છે ગોવિંદ સગડાવાળો, ગોવિંદ ઠાકોર રિક્ષાવાળો હંતી જાય. તો આપણો ચેલેન્જ વિડીયો એવો છે કે ચશ્મા પડ્યા છે ઉપર, તો એની નીચે પણ ચશ્મા, આની ઉપર પડી છે સમોસા મેકર, તો એની નીચે પણ સમોસા મેકર, અને ઉપર પડી છે ડબ્બી, તો એની નીચે પણ ડબ્બી. એવી રીતે જોડ કમ્પ્લીટ કરવાની છે, બરોબર? તો અત્યારે જે વસ્તુ પડી એનો અવર સવર કરી નાખશું અને આમે એક જણો આવશે અને જોયા વગર અને જોડ કમ્પ્લીટ કરશે, બરોબર? અને જે જોડ કમ્પ્લીટ કરી નાખે એ થશે આજના ચેલેન્જનો વિજેતા. તો સૌથી પહેલા આપણે બધી વસ્તુ અવર સવર કરી નાખી, બરોબર? તો ફાઇનલી આપણે બધી વસ્તુ અવર સવર કરી નાખી છે. તો હવે 1 2 3 ગો કોઈ લાવી જજે, બરોબર? જીગા, ખબર પડી છે ને ગેમમાં શું કરવાનું? શું કરવાનું?
આ નીચે જે વસ્તુ મૂકીએ ને એ ત્યાં ઉપર કરવાનું.
ચલો, 1 2 3 ગો.
જીગાને તો બધું ફાવે છે.
પતી ગયું?
હા, પૂરું થઈ ગયું.
તો ખોટું ભાઈ, નહીં થયું, જવા દે નેકરે. નંબર આવ્યા તો જીગો, તો એનાથી તો જોડ મેચ નથી થઈ. અને હવે બીજા નંબરે છે માનુ, તો હવે માનુનો વારો. તો ચાલ માનુ, કન્ટિન્યુ. બદલ.
બધા શું કરે ની રે?
તું આમાં બદલ્યું.
બધું બદલી નાખ્યું.
હાલો, નહીં.
નહીં ભાઈ, ચલો નીકળો પોચા પગે એનો.
હાલો, બદલાઈ.
બદલી નાખો હેડો તને હવે. તો ભાઈ, હવે ગોવિંદભાઈ બદલવા મળ્યા તો.
વાળા ગાડી બદલે આના હમણાં.
એ પિયુષ, હા, મને ખબર પડે.
એ તમને હાલો.
બદલી વાર્યું તો લેન્ડ વિહાન.
હાલો.
<laughs> નથી ભાઈ, ચલો પ્રો, નીકળો નીકળો. એ જોવા જોવા નહીં આવવાનું આ કરે.
હાલો, હરખું જતું, હાલો.
ચલો ચલો, બદલો.
હાલો.
તો હવે ત્રીજા નંબર આવ્યો છે હસુ, તો યાર ચલ કન્ટિન્યુ. થઈ ગયું ભાઈ? ભાઈ, ફાઇનલી વિજેતા થઈ ગયો, સમજો, કમ્પ્લીટ જોડ કરી નાખ્યો આઈને તરત. સમજો, જોડ કમ્પ્લીટ કરી નાખી.
એ તું આમ પાછો રે ઘડીક.
તો આ ગેમનો ફર્સ્ટ વિનર છે ટેટી, હસુ ટેટી. તો અત્યારે હસુ થઈ જશે ફર્સ્ટ વિનર અને બીજા નંબરે આવે છે, તાર નામે હર્ષદ જ છે ને? આ નામે કે છે હર્ષદ જ છે. તો ચલો કન્ટિન્યુ.
ખોટું. નીકળો નીકળો. અરે હવે બદલવાનું હજુ તો બદલવાનું નહીં, બદલવાનું અમારે. બદલી વાળો, બદલી વાળો, ચલો જલ્દી. દાંત કાઢીશ તું.
બદલું જ પડે ને.
જીગા જેઠ અહીંયા ઉપર ને બધા. એ ચિયો આ લાઈન ના છે મને અહીંયા જોવા ઉભું રહેવાનું છે.
ચલો આઈ જાઓ, કન્ટિન્યુ.
આમ તો કરવો બધા જુઓ અહીંયા છે. આ તો ઠેઠ આ તો.
ખોટું. ચલો નીકળો પોચા પગે. તો અત્યારે સાતમા નંબર આવ્યો છે મનીષ. તો ચાલ કન્ટિન્યુ મનીષ.
ચાલો ચાલો ચાલો,
ખોટું. ચલો નીકળો નીકળો પોચા પગે.
જલ્દી ઉતાર રાખો, હાલો જલ્દી.
કાકા અહીંયા ઠેઠ આવતો રહ્યો મારી પાસે.
ઉતાર રાખજો.
તો ચાલ કન્ટિન્યુ.
મારું કહી દેવી તમને એવી
નીકળો નીકળો પોચા પગે.
હાલો હાલો.
ચલો ફરીથી, તો ફરીથી આવી ગયો છે જીગો. હે ચાલ કન્ટિન્યુ.
તમને એવી તમ કહી દે.
ખોટું ખોટું. હવે ફરીથી આવી ગયો છે માનુનો વારો. તો કન્ટિન્યુ માનુ.
એવી તમને એવી તમ.
એ તને તને તો ના મેર આવે તો ભાઈ નીકળી જાવ પોચા પગે. નીકળો. દર ફેર થોડી તને તમે હશે.
બરે બરે જો બરે.
હવે ફરીથી આવી ગયો છે વિહાન. તેને વિહાન તારો વારો આવ્યો. વિચારમાં પડી છે બકરી.
ચલો ભાઈ, આમ તો બધા જોવા આયા.
આહે, બીજા નંબરે વિજેતા. તો ગાઈસ પહેલા નંબરે હર્ષદ વિનર છે અને બીજા નંબરે આરે વિહાન, બરોબર. હવે આગળ ત્રીજા નંબરનો માણસ ગોતવાનો હોય અને ફરીથી હવે આવી ગયો છે હર્ષદ. તો કન્ટિન્યુ.
ખોટું ખોટું ખોટું
પતી ગયો. ખોટું ખોટું. અને હવે ફરી પાછો આવી ગયો છે હર્ષદ. ગાઈસ આનું નામ હર્ષદ, આનું નામ હર્ષદ અને બીજો ક્યાં ગયો હર્ષદ? ગયો બીજો તો નાઈ ગયો ગાઈસ.
જય
તો આપણા ટીમમાં છે ને ત્રણ હર્ષદ, એટલે ગાઈસ હર્ષદ હર્ષદ નામ તમને વધુ સંભળાતું હશે. તો ત્યાં કન્ટિન્યુ તારો વારો.
જો
ટિક ટિક ટું.
ખોટું.
ખોટું. તો ગાઈસ કોબરા કિંગ ચોથી પાંચમી વખત આયા તો ભેગું થતું નહીં એમ નહીં. ત્યાં ધ્યાન દે અહીં. ઓ ભાઈ ના, એ થતા થઈ ગયું તું બોલ તારા, પણ તે ખોટું કરી નાખ્યું, ડબ્બી ફેરવી નાખી.
હા ઠેર ચશ્મા એ તો ના.
અહીંયા મેકતો તો એના મેકી બોલ. ત્યાં બદલી નાખો.
હા.
એ આમ તો તારો લાઈનમાં લાઈનમાં, એ લાઈનમાં જો બી લાઈનમાં જાય ને ભાઈ બન ડબ્બુ પડી. અને આપણને ફાઇનલ બે વિનર તો મળી ગયા છે, પણ ત્રીજો વિનર ગોતવામાં ગાઈસ બહુ મુશ્કેલી પડે. આ ચાર પાંચ જણા એમ ગાઈસ ભેગું જ નહીં થતું એક. તેડે જીગા બદલી વારી હોય કમ્પ્લીટ. લેડ જીગા.
થઈ ગયું.
નો ભાઈ, ના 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 ના. હવે આવી ગયા છે આપણે માનું કિંગ. ચાલ માનું, ખોટું નીકળો પોચા પગે. એમ જોવા ન અવાય ભાઈ, જોવા ન અવાય. બદલી વાળી હતી એટલે શું લડે હર્ષદ, તને તારો વારો હતો.
હા.
વાહ, ફાઇનલી વિનર મળી ગયો છે. ટન ટન, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન, વિજેતા વિજેતા ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી 2026 ના ચેલેન્જના વિજેતા છે આ ત્રણ જણા, બરોબર? પહેલા નંબરે હતો હર્ષદ, તો તને કઈ કોંગ્રેચ્યુલેશન. આ બીજા નંબરે હતો તો તને કોંગ્રેચ્યુલેશન. આ ત્રીજા નંબરે હતો તો આને કોંગ્રેચ્યુલેશન. આ નામ છે હસુ, આ નામ છે વિહાન, આનું નામ છે હર્ષદ. આ નામ હસુ અને નામ હર્ષદ, બેના નામ મેચ થાય. તો ચલો, કેવી મજા ચેલેન્જ વિડીયો જીતવાની?
હા, ખૂબ મજા આવી રમવાની.
અને ફાઇનલી ગસ, આપણે અત્યારે ચેલેન્જ વિડીયો કમ્પ્લીટ કરી દીધો છે અને હવે આપણે જવાનું છે ચાલીને ખેતર. તો જો મસ્ત મજાનો ચા કમ્પ્લીટ કરી દીધો છે, તો તમને ખબર જ હશે આપણે ખેતરનું કામ ચાલુ છે, એટલે 2026 હોય કે 25 હોય ખાતે હોય કંઈ ફેર પણ નહીં, આપણે ખેતરમાં કામ કરવાનું એટલે કરવાનું, બરોબર? તો હવે નીકળીએ ચાલીને. ચલો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં, મજા આવશે. અને બાઇક લઈને પહોંચી ગયો ખેતર અને ચા આપી દીધી મારા પપ્પા એમને બેઠા હોલ બાજુ, તો એ બાજુ ચા આપી દીધી. અને અત્યારે આપણે વારવાનો પાઇપ, તો ચલો પાઇપ વારવાનું કરી દેવી ચાલુ. અને ફાઇનલી આપણે વારવાનો હતો પાઇપ, તો મસ્ત મજાનો પાઇપ વારી દીધો, જોવા પડ્યો. તો હવે હા ને આપણે જશું ઘરે, કેમ કે ગેસ ને આપણે બહાર ટોલીમાં ખાતરની ઠેલી પડી હ. અને આમ જો વરસાદ આવ્યો વાતાવરણ હ. કાલ ગઈ રાતે ગેસ આપણા આજુબાજુના ગામડામાં વરસાદ પડ્યો, પણ આપણા ગામમાં નહીં પડ્યો, ગેસ માવઠું થયું હતું, બરોબર? તો હવે આપણે જઈ અને ખાતરની ઠેલીની કંઈક વ્યવસ્થા કરવી, જેથી વરસાદ વરસાદ પડે તો કંઈ બગડે બગડે નહીં, બરોબર ખાતર. તો ચલો નીકળીએ. અને ફાઇનલી અત્યારે બાઇક લઈને પહોંચી ગયો છું ઘરે. અને ટ્રેક્ટરની અંદર જે બધી ખાતરની ઠેલી પડી એ ઉતારી ઉતારીને આજે આ વાટામાં હેઠે નાખવાની. તો ચલો કન્ટિન્યુ. અને ફાઇનલી ટ્રેક્ટરમાંથી બધી ખાતરની ઠેલી ઉતારી લીધી. હા, આ રીતે ઢગલો કરી નાખ્યો, મસ્ત મજાનો થપ્પો મારી નાખ્યો. ટોટલ 23 ઠેલીઓ હતી અને પેલા નાના નાના કટ્ટા દેખાય ને એ રહે ત્રણ હતા, બરોબર? તો 23 ઠેલીઓ અને ત્રણ નાના કટકા, એટલે ટોટલ 6 ઠેલીઓ હતી, બધી ઉતારી દીધી. હા, અને હવે ફાઇનલી મસ્ત મજાનું નહીં લઈએ. આમ જો વેચ્યા થયા અને ફાઇનલી બધી ખાતાની ઠેલી ઉતારીને આવી ગયો છું જમવા. તો જમવામાં છે કે મગનું શાક અને રોટલી. તો મસ્ત મજાનું જમી લઈએ અને આપણે પછી નીકળીએ ખેતર ભાત લઈને આપવાનું, બરોબર? તો ચલો કન્ટિન્યુ.
અને ફાઇનલ ગાઈસ, અમે નીકળી ગયા છીએ ખેતર તરફ મારા પપ્પાનું ભાત લઈને. હું અને મારો ભાઈ ગઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે, આ દેખાય આપણું બાઈક.
અને ફાઇનલી ગાઈસ, ખેતરથી ઘરે આવીને મસ્ત મજાનું નહીં લીધું છે અને અત્યારે આપણે જવાનું છે હવે બહાર ગામ, બરોબર? તો આજના વ્લોગનું આપણે એન્ડ એન્ડ કરવી છે. જો તમને આપણો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ કરી દો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને મળીએ આવા બીજા વ્લોગમાં. ત્યાં બાય.